હવે હાલ આ ખબર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જતીન રાવલ. જી જતીન, આપણે વાત કરીએ તો આજે સમગ્ર જે રેકેટ હતું અને એમાં આજે 6 વધુ આરોપીઓ ઝડપાયા છે, તેને લઈને અત્યાર સુધીમાં શું માહિતીઓ સામે આવી શકી છે? જતીન, આપણો અવાજ નથી આવી રહ્યો, અનમ્યુટ કરજો.
હજુ કિશન, આપને ચોક્કસથી જણાવી દઉં કે જે સાયબર ફ્રોડનો જે 804 કરોડનો જે ગુનો હતો તેની અંદર તે વખતે જ સાયબર ક્રાઇમની ટીમે છે લગભગ 10 જેટલા આરોપીઓની ધરપકડ જે છે તે કરી હતી. આજે ફરીથી એક વખત જે છે વધુ 6 આરોપીઓની અટકાયત જે છે તે આજ 804 કરોડના સાયબર ફ્રોડના કેસની અંદર જે છે તે કરવામાં આવી છે. આની અંદર જે અત્યારે હાલ જે તપાસમાં જે ખુલ્યું છે, જે રીતે જે સંજય કેસવાલા કે જે એસપી સાયબર ક્રાઇમ સેલના જે એસપી છે તેમના દ્વારા આજે જણાવવામાં આવ્યું હતું કે આરોપીઓ જે છે આમાંથી 3 આરોપીઓ જે છે તે ભંગારનો વ્યવસાય કરતા હતા. તેમાં પણ ખાસ કરીને સાજિદ ઉર્ફે સાજુ નામનો જે મુખ્ય જે વ્યક્તિ હતો તેની લગભગ અંદાજિત 200થી વધુ ટ્રકોની અને ખરીદી જે છે તે કરવાનું સામે જે છે તે આવેલું છે. અને સાથે સાથે આજે બીજા 2 આરોપીઓ આની સાથે જોડાયેલા હતા, તે લોકો આની સાથે જ ટ્રક અને વગેરેનો ધંધો જે છે તે કરતા હતા. તપાસમાં નાના નાના વેપારીઓને સાયબરના ફ્રોડના નાણાં જે છે તે ચૂકવાતા હોવાનું જે છે તે આ સાયબર તપાસની અંદર જે છે તે સામે આવ્યું છે. સાયબર ફ્રોડના નાના અલગ અલગ માધ્યમોથી જે છે તે બહાર પહોંચાડવામાં આવતા હતા. આ કેસમાં અત્યાર સુધીમાં લગભગ 20 કરોડથી વધુ નાણાંનું ટ્રાન્ઝેક્શન જે છે તે થઈ ચૂકેલું છે. અને સાથે સાથે જે અન્ય 3 આરોપીઓ જે છે તેમને 270થી પણ વધુ ખાતા જે છે તે તેમના દ્વારા ખોલવામાં આવેલા હતા. રાહુલ નામનો જે આરોપી હતો એ આ તમામ જે છે તે આ તમામ નાણાંઓ જે છે તે ટ્રાન્સફર કરવા, કઈ રીતે નાણાંઓને કઈ જગ્યાએ ટ્રાન્સફર કરવા, કયા નાણાંને કઈ જગ્યાએ કયા માધ્યમથી પહોંચાડવા, એ તમામ જે આયોજન જે છે તે રાહુલ નામનો જે વ્યક્તિ હતો તેના દ્વારા કરવામાં આવતું હતું તેવું સાયબરની તપાસમાં જે છે તે ખુલ્યું છે. 6 વ્યક્તિઓની અટકાયત જે છે તે કરવામાં આવી છે. સુરતથી તેમની અટકાયત જે છે તે કરવામાં આવેલી છે. હજુ પણ આ કેસની અંદર સાયબરની તપાસ જે છે તે હજુ પણ ચાલુ છે અને જેટલા પણ નાણાં જે મેળવવામાં આવ્યા છે તેને કઈ પ્રોસેસમાં અત્યારે છે, પ્રોસેસ પૂરી થયા બાદ તમામ જેટલા પણ જગ્યાઓથી ફ્રોડ કરવામાં આવ્યું છે તમામ વિગતો તેની કાઢવામાં આવશે. લગભગ અત્યાર સુધીમાં તેની 1500થી પણ વધારે કમ્પ્લેનો જે છે તે આવી ચૂકેલી છે. એવી તમામ કમ્પ્લેનોને માધ્યમથી જે છે તે નાણાં જે તે વિભાગ જે તે વ્યક્તિના જોડે સાયબર ફ્રોડ થયું હોય તેને આ નાણાં જે છે તે તેના જે તે વ્યક્તિના નાણાં હશે તેને પરત આ નાણાં જે છે તે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા પરત કરવામાં આવશે. જી.
જી જતીન, આપણે વાત કરીએ તો આ જે આરોપીઓ છે, જે આરોપીઓ અત્યારે હાલ ઝડપાયા છે અને એ લોકોથી જ્યારે પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે, તો હજી આમાં કેટલા લોકોની સંડોવણી હોઈ શકે અને તે બધી વસ્તુઓને લઈને અત્યાર સુધીમાં શું માહિતીઓ મળી છે, એના માટે શું ખુલાસો થયો છે?
જો કિશન, ચોક્કસથી આપને જણાવી દઉં કે જે અત્યાર સુધીમાં લગભગ સૌપ્રથમ જયારે 804 કરોડનો જે ફ્રોડ થયો હતો ત્યારે 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે જયારે 10 આરોપીઓના રિમાન્ડ લેવામાં આવે, જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી ત્યારે વધુ આ જે બીજા નામો જે છે તે ખુલ્યા છે અને તે ઉપરાંત પણ પૂછપરછની સિવાય પણ જે ટ્રાન્ઝેક્શનો હતા તે ચેક કરવામાં આવ્યા. સાથે સાથે જે આ લોકોના જે સીડીઆર હતા, જે કોલ ડિટેલ રિપોર્ટ હતા તે આ લોકોનો જયારે ચેક કરવામાં આવ્યા તેમાં ઘણા બધા એવા નામો ખુલ્યા અને તે આ બધી તપાસના માધ્યમથી જ આ 6 આરોપીઓ જે છે તેમની અટકાયત કરવામાં આવી છે અને હજુ પણ આ 6 આરોપીઓ જયારે મળ્યા છે, આમની જયારે પૂછપરછ કરવામાં આવશે ત્યારે ચોક્કસથી હજુ પણ આ અને તે ઉપરાંત આમની પણ જયારે સંપૂર્ણ ડિટેલ જયારે ચેક કરવામાં આવશે તો આની અંદરથી પણ હજુ કદાચ બીજા કેટલાક લોકોના નામ હજુ પણ ખુલવાની શક્યતા રહેલી છે. કેટલા નામો ખુલી શકે કિશન, એવી અત્યારે કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ હજુ પણ બીજા આની અંદર નાણો ખુલી શકે તેમ છે, નામો ખુલી શકે તેમ છે અને બની એવું પણ શકે કે કદાચ એ નામો અહીંયાના પણ ન હોય, કદાચ બહારના પણ હોય, કદાચ વિદેશના પણ હોય, કદાચ બીજા કોઈ રાજ્યના પણ હોય, બીજા કોઈ શહેરના પણ હોય. એટલે કે કેમ કે સાયબર ફ્રોડ છે, આ સાયબર ફ્રોડ કોઈ પણ દેશના કે કોઈ પણ વિદેશમાંથી પણ કોઈ પણ જગ્યાના ખૂણેથી આ સાયબર ફ્રોડ જે છે તે આચરવામાં આવતો હોય છે. ત્યારે આ સાયબર ફ્રોડ ખૂબ જ જટિલ વિષય છે અને એટલા માટે સરકાર વારંવાર અપીલ જે છે તે કરતી હોય છે કે સાયબર ફ્રોડ થી સાવધાન રહો અને સાયબર કોઈ પણ તમને કોઈ અધિકારી જો કોલ કરે છે કે આ અમે આ વિભાગના અધિકારી બોલે છે, પોલીસ અધિકારી છીએ કે આર્મીના ઓફિસર છીએ, તો તેની સંપૂર્ણ જાણકારી મેળવો, પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અને કોઈ પણ સાથે ડિજિટલ એરેસ્ટનો ભોગ ન બનવું જોઈએ. જી.
જી જતીન, આપણે વાત કરીએ તો આજે સાયબર ફ્રોડની જે ઘટનાઓ છે અત્યારે હાલ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. આપણે એક વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે છેલ્લા 6 મહિનામાં ઘણા બધા એવા જે ફ્રોડના કેસો છે, સાયબર ઠગના જે કેસો છે, એના રિલેટેડ ઘણા બધા કેસો સામે આવ્યા છે અને એને લઈને અત્યારે પોલીસ બી એના માટે કાર્યવાહી કરી રહી છે. સાયબરની જે ખાસ ટીમ જે છે તે પણ એના માટે સતત કાર્યરત છે. તો તેને લઈને આપણે વાત કરીએ તો ગુજરાતમાં સાયબર ટીમ તરફથી લોકો માટે શું સૂચનાઓ આપવામાં આવી છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે ગુજરાત પોલીસ સાયબર ફ્રોડને લઈને ખૂબ જ જે છે તે સચેત છે અને એટલા માટે જ વારંવાર આપે જોયું હશે કિશન, હમણાં છેલ્લા સમયથી એમાં પણ જ્યારથી જે એસપી રાજેન્દ્રસિંહ ઝાલા આવ્યા છે, વિવેક ભેડા આવ્યા છે, સંજય કેસવાલા આવ્યા છે, ત્યારથી સતત રાજદીપસિંહ છે તેઓ અગાઉ પણ જયારે ક્રાઇમના ઓફિસર હતા એ વખતે પણ તેઓ જે છે તે અનેક સાયબર ફ્રોડના ગુનાઓ જે છે તે ઉકેલી ચુક્યા છે અને હવે જયારે સાયબર ક્રાઇમના જ્યારે એસપી તેઓ બન્યા છે ત્યારે ચોક્કસથી જ્યારથી તેઓ એસપી બન્યા છે સાયબર ક્રાઇમના ત્યારથી લગાતાર જે છે તે દરરોજ 2 કે 3 દિવસે એક નવી માહિતી તેમના દ્વારા જે છે તે પૂરી પાડવામાં આવે છે. એક નવો સાયબરનો કેસ જે છે તે તેમના દ્વારા ઉકેલવામાં આવે છે. ખૂબ જ ત્વરિત કાર્યવાહી તેમના દ્વારા જે છે તે કરવામાં આવી. તેમના માર્ગદર્શન હેઠળ બીજા પણ જે અધિકારીઓ છે તે ખૂબ જ સચેતતાપૂર્વક જે છે તે કામગીરી પોતાની જે છે તે નિભાવી રહ્યા છે. તેમાં વિવેક ભેડા પણ તેમને સહાય કરી રહ્યા છે. સંજય કેસવાલા કે આ બંને પણ જે એસપી છે તે પણ આની અંદર ખૂબ જ મહત્વની ફરજ જે છે તે નિભાવી રહ્યા છે. ત્યારે ઘણા બધા ખુલાસાઓ જે છે તે સાયબરની ટીમ દ્વારા તેમના માધ્યમથી જે છે તે કરવામાં આવી રહ્યા છે. સાયબરની ટીમ દ્વારા વારંવાર જે છે તે લોકોને અપીલ જે છે તે કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની જો કોઈ ઓટીપી માંગે છે, કોઈ અનનોન લિંક આવે છે આપના મોબાઈલમાં, તેને ઓપન ન કરો. કોઈ પણ પ્રકારની જો લિંક ઓપન કરો છો ને કોઈ એલાઉ કરવા માટે માંગે છે તો એવું કોઈ પણ પ્રકારનું ઓથેન્ટિકેશન આપના દ્વારા ન આપો, અથવા તો કેમ કે આના જો આપ ઓટીપી આપો છો અથવા તો કોઈ લિંકમાં ક્લિક કરી અને જો એલાઉ આપી દો છો, ઓથોરાઇઝ આપી દો છો, તો ચોક્કસથી આપનો મોબાઈલ હેક થઈ શકે છે ને આપણી બેંકને લગતી ઘણી બધી એવી માહિતીઓ જે છે તે હેકર સુધી પહોંચી જતી હોય છે. અને ત્યારબાદ જે બની શકે કે જે રીતે તેની આ જે કોલર હોય તેની સંપૂર્ણ માહિતી હેકર પાસે પહોંચી જતી હોય છે અને પછી એ જ હેકરના દ્વારા ક્યાંક બીજા કોઈ લોકોને નંબર ટ્રાન્સફર કરવામાં આવે છે અને તેમના રિલેટિવના નંબર ટ્રાન્સફર કરવામાં આવે છે. તેમના દ્વારા જો કોઈ પણ નાનું એવું કોઈ ભૂલ તેમનાથી થઈ હોય તો એ ભૂલના માધ્યમથી તેમને ડિજિટલ અરેસ્ટ કરવા માટે પ્રેરિત કરવામાં આવે છે.
જી
કોઈ ફ્રોડ અધિકારી બની અને કોઈ પાછળ તેની પાછળ સાહેબ ગુજરાત પોલીસનું કે બીજા કોઈ પોલીસનો લોગો પણ મારેલો હોય છે અને પોલીસની વર્દી પણ તેને પહેરેલી હોય છે અને તે પોલીસ અધિકારી બોલે છે એ રીતે તે વારંવાર કોલ કરતો રહે છે અને એ રીતે ક્યાંક ને ક્યાંક લોકોને ડિજિટલ એરેસ્ટનો ભોગ બનાવવામાં આવે છે. પરંતુ લોકોએ વારંવાર જે છે સરકાર પણ ચેતવણી આપી રહી છે, વારંવાર લોકોને જે છે તે અધિકારીઓ પણ ચેતવણી આપી રહ્યા છે કે જો કોઈ પણ પ્રકારનો આવો કોલ આવે છે તો પહેલા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરો કે શું આ વ્યક્તિ સાચી છે અને આ તમામ માહિતી આપ્યા બાદ જ તેનો ફોન જે તેને જવાબ આપવાનું પસંદ કરો. જી.
જતીન, ધન્યવાદ અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ અમને આપવા માટે.